Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot ની મની પ્લસ સહકારી મંડળીનું રૂપિયા અગિયાર પોઈન્ટ ઝીરો નવ કરોડનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. મંડળીના સંચાલક અલ્પેશ દોંગાઈ અમરેલી, વાંકાનેર અને rajkot ના પચાસથી વધુ લોકો પાસેથી વાર્ષિક બાર ટકા વળતર આપવાની લાલચ આપી રૂપિયા ઉઘરાવી શરૂઆતમાં વ્યાજ આપી બાદમાં હાથ ઊંચા કરી ઠગાઈ કરતા લોકોએ મરણ મૂડી ગુમાવતા રોવાનો વારો આવ્યો. હાલ સમગ્ર મામલે તાલુકા પોલીસે રશ્મિન ચુનીલાલ પરમાર, ઉંમર વર્ષ સત્તાવન, નોંધાવેલ ફરિયાદ આધારે આરોપી અલ્પેશ ગોપાલદાસ દોંગાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્યાર સુધીમાં પોલીસને મળેલી વિગત મુજબ સાહીઠ લોકો આરોપીનો શિકાર બની ચૂક્યા છે. આંકડામાં વધારો થઈ શકે છે. આ સમગ્ર મામલે rajkot તાલુકા પોલીસે આરોપી અલ્પેશ દોંગાની ધરપકડ કરી છે અને રિમાન્ડ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી અલ્પેશ દોંગા અગાઉ પણ અલગ અલગ ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે તેવું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
ગઈકાલે rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં અલ્પેશભાઈ ગોપાલદાસ દોંગા નામના વ્યક્તિ વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો નવ, ચારસો વીસ અને જીપીઆઈડીની કલમ ત્રણ અને ચાર હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામના આરોપીએ gujarat સહકારી મંડળી અધિનિયમ હેઠળ શ્રી મની પ્લસ શરાફી મંડળી નામથી એક સહકારી મંડળી નોંધાવી એમના પ્રમુખ તરીકે ફરિયાદી તથા અન્ય સાહેદોના એફડી કરાવવાના બદલે વર્ષના બાર ટકા લેખે વળતર આપવાનો લાલચ આપી ફરિયાદ મુજબ સાઠથી વધુ સાહેદોના અગિયાર કરોડથી વધુ રકમ લઈ એમની મૂળ રકમ અને વળતર નહીં આપી એમને એમની આખી રકમ ઓળવી જવાનું કૌભાંડ કરેલ. આ આરોપી વિરુદ્ધ આ કલમોના અતિરિક્ત gujarat નાણાં ધિરાણ અધિનિયમ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે જે રકમ એમને ફરિયાદી પાસેથી લીધી હતી અને સાહેદો પાસેથી લીધી હતી, આ રકમ બીજા સામાન્ય માણસોને વ્યાજે આપવામાં આવેલ હતી એમના દ્વારા, અને વ્યાજે આપવાના બદલે એમના પાસેથી જમીનના દસ્તાવેજો પણ કરાવી લેવામાં આવેલ હતા. હજુ સુધી આ તપાસ દરમિયાન જે જેટલા સાહેદો મળ્યા છે એમના આ સાહેદોના કેટલી રકમના જે કૌભાંડ કરવામાં આવેલ છે, આ બદલે એમના દ્વારા જે જે પ્રોપર્ટીઝ અને જે જે વસ્તુઓ ખરીદવામાં આવેલ હતી એની વિગત મેળવી લેવામાં આવી છે અને એમને ટાંચમાં લેવામાં આવશે.
સર, આરોપી અત્યારે પકડાઈ ગયો છે?
rajkot તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તપાસમાં બીજા કોઈ આરોપીના નામ ખુલશે તો એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સર, અલ્પેશ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના નોંધાયેલા?
અલ્પેશ દોંગા વિરુદ્ધ અગાઉ પણ ત્રણ ગુના દાખલ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધ જે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ હતી.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.